નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. મિત્રો, તમે જોઈ શકો છો, શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. ડેરોલ સ્ટેશન વિકાસ મંડળ સંચાલિત શ્રી PKS high school, Derol station, તાલુકો કલોલ, જિલ્લો પંચમહાલ અને તેને સંલગ્ન જુદા જુદા વિભાગો માટે તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત શૈક્ષણિક સત્ર 2024-25 માટે નીચે મુજબના શૈક્ષણિક જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, ઇન્દિરા બાલ મંદિર છે મિત્રો, તેમાં શિક્ષક તેમજ શિક્ષિકા તેમજ તેડાગર બહેનો માટે ભરતી જાહેરાત છે, જેમાં બે જગ્યા શિક્ષક શિક્ષિકા માટે તેમજ એક જગ્યા તેડાગર માટે છે. લાયકાતની વાત કરીએ, શૈક્ષણિક લાયકાતની, તો પ્રી પીટીસી કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ નોન ગ્રાન્ટેડ માટે ધોરણ 1થી 5 માટે શિક્ષક તેમજ શિક્ષિકાઓની ભરતી છે, ચાર બહેનો તેમજ ચાર ભાઈઓ માટે. લાયકાત PTC, BA, BCom, BSc, MA, MCom, MSc, BEd કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. પ્રાથમિક માટે ધોરણ 6થી 8 માટે અંગ્રેજી વિષય માટે ભરતી છે, જેમાં એક જગ્યા છે. બીએ, એમએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. માધ્યમિક વિભાગ ધોરણ 9થી 10 માટે વાત કરીએ તો મિત્રો, અંગ્રેજી, સંસ્કૃત વિષય માટે બીએ, એમએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે. ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે ધોરણ 11 અને 12 માટે એકાઉન્ટ, વાણિજ્ય વ્યવસ્થા માટે એમકોમ, બીએડ કરેલા માટે એક જગ્યા, હિન્દી, ગુજરાતી માટે એમએ, બીએડ માટે એક જગ્યા, અર્થશાસ્ત્ર તેમજ ભૂગોળ વિષય માટે એમએ, બીએડ માટે એક જગ્યા તેમજ અંગ્રેજી તેમજ સંસ્કૃત ભાષા માટે એમએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે. નોન ટીચિંગ સ્ટાફ, વહીવટી સ્ટાફમાં મિત્રો, ક્લાર્ક માટેની જગ્યા છે. બીકોમ, એમકોમ, કોમ્પ્યુટરના જાણકાર હોય તે માટે એક જગ્યા છે. પટાવાળા માટે એક બે જગ્યા છે, ધોરણ 11 પાસ હોય તેવા ઉમેદવારો તેમજ કોમ્પ્યુટર શિક્ષક માટે ધોરણ 5થી 10માં ભણાવી શકે તેવા કોમ્પ્યુટર વિષય માટે શિક્ષક માટે ડીસીએ તેમજ બીસીએ કરેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે. વિગતવાર અરજી બાયોડેટા સાથે ટપાલમાં દિવસ 10માં મોકલવાની રહેશે મિત્રો, અથવા તો કાર્યાલય સમયે રૂબરૂ આપવાની રહેશે. કવર અથવા તો મથાળે જે તે જગ્યા માટે અરજી કરી હોય તેનો સ્પષ્ટ ઉલ્લેખ કરવાનો રહેશે. તમે જોઈ શકો છો, અરજી મોકલવાનું સ્થળ મિત્રો નોંધી લેશો તમે: પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, શ્રી PKS high school, Derol station, Derol station વિકાસ મંડળ, પોસ્ટ ડેરોલ સ્ટેશન, તાલુકો કલોલ, જિલ્લો પંચમહાલ, પિન 389320 પર તમારે મોકલવાની રહેશે અરજી. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે આચાર્યશ્રીના, જેમાં તમે વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તો આ હતી મિત્રો, શ્રી PKS high school, જે ડેરોલ કલોલ, પંચમહાલ ખાતે આવેલી છે મિત્રો, તેના અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત.
વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં અમદાવાદ બોટાદ ભાસ્કરમાં 2/5/2024ના રોજ આ જાહેરાત આવેલી છે. શિક્ષકો માટેની ભરતી અંતર્ગત સંસ્કાર સંકુલ, જે સંસ્કાર ભારતી વિદ્યાલય છે મિત્રો, કલીકુંડ, સરોડા રોડ, ધોળકા ખાતે આવેલી છે. તેમાં પ્રાથમિક વિભાગ માટે પીટીસી, બીએ, એમએ, બીએડ કરેલા હોય તેવા લાયકાત ધરાવનાર ઉમેદવારો માટે ભરતી છે. તેમજ માધ્યમિક વિભાગ માટે BA, MA, BSc, MSc, BEd કરેલા હોય તેવા ઉમેદવારો માટે તેમજ પટ્ટાવાળા બહેનની ભરતી માટેની જરૂરિયાત છે. અનુભવી શિક્ષકોને પ્રથમ પસંદગી મળશે. તેમજ દિવસ 10માં તમારે અરજી કરવાની રહેશે અથવા તો રૂબરૂ મળવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, સંસ્કાર ભારતી વિદ્યાલય, જે કલીકુંડ, સરોડા રોડ, ધોળકા ખાતે આવેલી છે. કોન્ટેક્ટ નંબર અહીંયા આપેલા છે, વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર જે ન્યૂઝપેપર અંતર્ગત અમદાવાદ બોટાદ ભાસ્કરમાં 3/5/2024ના રોજ આ જાહેરાત આવેલી છે. શ્રી આદર્શ શૈક્ષણિક સંકુલ, જે હડદડ, બોટાદ ખાતે આવેલી છે મિત્રો, કોલેજ સ્ટાફ ભરતી છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, Takshashila Education and Charitable Trust Botad સંચાલિત શ્રી આદર્શ શૈક્ષણિક સંકુલ, હડદડ, બોટાદમાં ચાલતા વિવિધ કોલેજ વિભાગ માટે નીચે જણાવેલ જગ્યાઓ માટે અરજી મંગાવવામાં આવે છે. જેથી લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની સંપૂર્ણ વિગત દર્શાવતા અરજીપત્રક, બાયોડેટા, લાયકાત અંગેના પ્રમાણિત પ્રમાણપત્રો સાથે દિવસ 15માં નીચેના સરનામે અરજી કરવાની રહે છે. તમે જોઈ શકો છો, બીએસસી કોલેજ વિભાગ માટે આચાર્ય માટે એક જગ્યા, જેમાં એમએસસી, પીએચડી, 15 વર્ષનો અનુભવ જરૂરી છે. આસિસ્ટન્ટ પ્રોફેસર બોટની માટે એમએસસી બોટની અથવા તો પીએચડી, નેટ, જીસેટ કરેલા હોય તે માટે એક જગ્યા. ઝુઓલોજી માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે MSc in zoology, PhD, NET, GSET કરેલા હોય. માઇક્રો માટે એમએસસી માઇક્રો અથવા તો પીએચડી, નેટ, જીસેટ પાસ માટે એક જગ્યા. કેમેસ્ટ્રી માટે MSc organic chemistry, PhD, NET, GSET pass હોય. તેમજ મેથ્સ માટે એમએસસી મેથ્સ કરેલા હોય, પીએચડી, નેટ, જીસેટ માટે એક જગ્યા છે મિત્રો. બીએડ કોલેજ માટે પ્રિન્સિપલની એક જગ્યા છે, જેમાં MA, MCom, MSc, MEd, PhD કરેલા હોય તેમજ 15 વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો માટે એક જગ્યા છે. આસિસ્ટન્ટ પ્રોફેસર ગણિત, વિજ્ઞાન, અર્થશાસ્ત્ર, અંગ્રેજી માટે એક એક જગ્યા છે, જેમાં એમએસસી, એમએડ કરેલા હોય વિષય પ્રમાણે તેમજ પીએચડી, નેટ, જીસેટની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. બીસીએ કોલેજ વિભાગ માટે આચાર્યશ્રીની એક જગ્યા છે, જેમાં એમસીએ, એમએસસી IT અથવા તો પીએચડી, 15 વર્ષનો અનુભવ ધરાવતા હોય તે માટે એક જગ્યા. આચાર્ય આસિસ્ટન્ટ પ્રોફેસર માટે MCA, MSc IT, PhD, NET, GSET pass હોય તેવા માટે બે જગ્યા. તેમજ એમએસડબલ્યુ કોલેજ વિભાગ માટે આસિસ્ટન્ટ પ્રોફેસરની એક જગ્યા છે, જેમાં MSW, PhD, NET, GSET pass હોય તે અરજી કરી શકશે. તેમજ IT college વિભાગ માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે બે જગ્યા છે, જેમાં એમસીએ, એમએસસી IT, PhD કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. વિશેષ નોંધ આપેલી છે મિત્રો, ભરતી અંતર્ગત નેટ, સ્લેટ અથવા તો પીએચડી ની લાયકાત ન ધરાવતા હોય તેવા ઉમેદવારો પણ અહીંયા અરજી કરી શકશે. સમાલાપ એમકે ભાવનગર યુનિવર્સિટીની પૂર્વ મંજૂરી મેળવીને ગોઠવવામાં આવશે, એટલે કે ઇન્ટરવ્યૂ જે છે તે સમાલાપમાં ઇન્ટરવ્યૂ ઉમેદવારોએ કોલ લેટર મળ્યાથી સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે. પગાર ધોરણ મિત્રો, યુજીસી, રાજ્ય સરકાર અને એમકે ભાવનગર યુનિવર્સિટીના નિયમાનુસાર આપણે મળવાપાત્ર રહેશે. અરજીના કવર ઉપર જે તે વિભાગ માટે અરજી કરી હોય તે વિભાગનું નામ સ્પષ્ટ તમારે લખવાનું રહેશે મિત્રો.
અરજી મોકલવાનું જે સરનામું છે તે ખાસ તમે નોંધી લેશો. મેનેજિંગ ટ્રસ્ટી પ્રમુખ શ્રી, Takshashila Education and Charitable Trust, Botad, Shri આદર્શ શૈક્ષણિક સંકુલ, હડદડ, બોટાદ. મોબાઈલ નંબર આપેલા છે, વધુ માહિતી માટે ત્યાં તમે સંપર્ક કરી શકો છો. તો આ હતી મિત્રો, વિવિધ કોલેજો અંતર્ગત બીસીએ, બીબીએ, જે બીએસસી, બીએડ, બીસીએ તેમજ એમએસડબલ્યુ, એમએસસી અંતર્ગત જે એમએસસી IT અંતર્ગત કોલેજ વિભાગમાં વિવિધ પ્રોફેસર તેમજ નોન ટીચિંગ સ્ટાફની ભરતી જાહેરાત જોઈ શકો છો. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, હિંમતનગર મોડાસા ભાસ્કર આવૃત્તિમાં 3/5/2024ના રોજ આ જાહેરાત આવેલી છે. સાંકળચંદ પટેલ યુનિવર્સિટી જે છે મિત્રો, સાંકળચંદ પટેલ વિદ્યાધામ, ગાંધીનગર, અંબાજી સ્ટેટ હાઈવે, વિસનગર ખાતે આવેલી છે. તેમાં નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત બોયઝ હોસ્ટેલ માટે નીચે મુજબની જગ્યાઓ છે મિત્રો. હોસ્ટેલ રેક્ટર માટે બોયઝ માટે તેમજ લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએટ ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે જગ્યા છે મિત્રો. ઉપરોક્ત જગ્યાઓ માટે લાયકાત અને અનુભવી તથા કોમ્પ્યુટર નોલેજ ધરાવતા ઉમેદવારોએ પોતાનો બાયોડેટા તથા પ્રમાણપત્રો નીચેના જણાવેલ સરનામે રજિસ્ટર પોસ્ટ અથવા તો ઈમેલ આઈડી પર જાહેરાત આવ્યાના તારીખ 4 દિન 4માંથી મોકલવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, boys hostel, Sankalchand Patel University campus, Visnagar ખાતે તમારે અરજી મોકલવાની રહેશે મિત્રો. રજિસ્ટર પોસ્ટ અથવા તો રૂબરૂ અથવા તો ઈમેલ આઈડી દ્વારા. ઈમેલ આઈડી અહીંયા આપેલું છે, તમે નોંધી લેશો, bhclink@yahoo.com. તેમજ અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલા છે, વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તો આ હતી મિત્રો, નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત બોયઝ હોસ્ટેલ, જે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે આવેલી છે મિત્રો, તેના અંતર્ગત ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.